કેમિકલ હબ તરીકે સમગ્ર એશિયામાં વખણાતું અંકલેશ્વર ઔદ્યોગિક એકમમાં રોડ રસ્તા વિકાસથી વંચિત રહી જતા હજારો રૂપિયાનો ટેક્સ ભરનાર ઉદ્યોગપતિઓમાં નારાજગી જોવા મળી હતી. અંકલેશ્વર ઔદ્યોગિક એકમને જોડતા માર્ગો તેમજ અંકલેશ્વર ઔદ્યોગિક એકમના માર્ગો ઉપર 2-2 ફૂટ ઊંડા ખાડાઓ પડી જતા માલવાહકો અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. જોકે સોશિયલ મીડિયા ઉપર રોડ રસ્તા બાબતે વિરોધનો વંટોળ ઊભો થતા અંતે તંત્ર સફાળે જાગ્યું હતું. આજરોજ રોડ રસ્તા ઉપર પડેલા ખાડાઓને પૂરવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. જોકે રોડ બ્લોક થતા કલાકો સુધી ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. અંકલેશ્વર ઔદ્યોગિક એકમમાં રોડ રસ્તાની પરિસ્થિતિ બદતર બનતા અને 2-2 ફૂટ ઊંડા ખાડાઓ પડી જતા હવે માલવાહકો અને ફોર વ્હીલર ગાડીના ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે વધતી જતી તકલીફો વચ્ચે હવે તંત્ર સફાળે જાગ્યું છે અને અંકલેશ્વર ઔદ્યોગિક એકમમાં ખાડાઓ પૂરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. આજરોજ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં ખાડાઓ પૂરવાની કામગીરી શરૂ કરવામાં આવતા ઔદ્યોગિક એકમમાં અવરજવર કરતા લોકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો અને ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. અંકલેશ્વર ઔદ્યોગિક એકમ તરીકે સમગ્ર એશિયામાં પ્રખ્યાત છે. એશિયાની નામાંકિત ઔદ્યોગિક એકમ હોય તો તે અંકલેશ્વર છે, પરંતુ અંકલેશ્વરમાં જેટલું કંપનીઓનો વિકાસ થયો એટલો વિકાસ રોડ રસ્તાનો ન થતા રોડ રસ્તા ઉપર 2-2 3-3 ફૂટ ઊંડા ખાડાઓ પડી ગયા હતા અને તેમાં પણ દિવસ દરમિયાન કંપની ઉપર આવતા માલવાહકોની સંખ્યામાં વધારો હોવાને પગલે રોડ પર પડેલા ખાડાઓની લંબાઈ, પહોળાઈ અને ઊંડાઈ વધતી જ જઈ રહી હતી. એને લઈને રોડ રસ્તાની પરિસ્થિતિ એટલી બદતર બની હતી કે રોડ રસ્તા ઉપરથી પસાર થવું ડિસ્કો રોડ ઉપરથી પસાર થવા સમાન બની ગયું હતું. અને તેમાં પણ એશિયન પેઇન્ટ ચોકડી નજીક એટલી મોટી માત્રામાં ખાડાઓ છે, રોડ ઉપરથી પસાર થવું હોય તો બ્રેક ઉપર પગ રાખીને જ ચાલવું પડે. અંકલેશ્વર ઔદ્યોગિક એકમમાં કંપનીઓનો તો વિકાસ થયો, પરંતુ રોડ રસ્તા વિકાસથી વંચિત રહી ગયા. એના પરિણામે અનેકો લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો. જો કે અનેકો ફરિયાદો વચ્ચે સફાળે તંત્ર જાગ્યું અને રોડ રસ્તાના મરમ્મતની કામગીરી શરૂ કરવામાં આવી છે. જેમાં આજરોજ અંકલેશ્વરના પ્રતિન ચોકડીના ઓવરબ્રિજ બાદ રોડ રસ્તાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. વહેલી સવારે કામગીરી શરૂ કરવામાં આવતા કંપનીઓ ઉપર અવરજવર કરતા કર્મચારીઓને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. રોડ ઉપર કામગીરી ચાલતી હોવાને પગલે રોડ બંને સાઈડ બ્લોક કરવામાં આવતા ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. જો કે હવે રોડ રસ્તાના મરમ્મતની કામગીરી શરૂ થતાં લોકોને પણ મહદ અંશે રાહત મળશે. જો કે ક્યાર સુધી આ ખાડાઓ પુરાયેલા રહે છે તે જોવું રહ્યું. હાલ તો રોડ રસ્તાની કામગીરી શરૂ થતાં લોકોમાં પણ આનંદની લાગણી પ્રસરી ગઈ છે.